પલસાણા ગંગાજી મેળામાં આવતા ભક્તોને મોતીવાડા સિદ્ધિવિનાયક મિત્ર મંડળ દ્વારા પાણી, છાસ, મહાપ્રસાદનું વિતરણ કરાયું. પારડી તાલુકાના મોતીવાડા થાપડી ફળિયાના સિદ્ધિવિનાયક મિત્ર મંડળ દ્વારા પલસાણા ગંગાજી મહાશિવરાત્રિના મેળામાં આવતા ભક્તોને પાણી, છાસ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મોતીવાડાના સરપંચ જયસુખ અને ઉપસરપંચ જીતેશ પટેલે જણાવ્યું હતું કે અમારા મંડળ દ્વારા છેલ્લા વીસ વર્ષથી પાણીની આ સેવા પૂરી પાડવામાં આવે છે. આ વર્ષે વીસ વર્ષ પૂરા થયાને સાથે પહેલીવાર મેળામાં મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવ્યું હતું. મંડળના ભાઈઓ તથા બહેનોએ જહેમત ઉઠાવી હજારો યાત્રીઓને પાણી, છાસ અને મહાપ્રસાદની સેવા પૂરી પાડી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.